ડીજેમાં જે પ્રકારના લગ્ન ગીતોની સાથે આવા કેટલાક ગીતો પણ ગાયા. હવે એમાં અમારા જે ગીતની અંદર ચૈતર વસાવા કે આ પડે જે એડ કર્યું એ નાલાયક વેળા કહેવાય. આ આ એમને શોભતું નથી. આ એમના સંસ્કારો શું છે એ બતાવે છે. તમે અમારા ઘરમાં શું કામ એન્ટ્રી કરો છો? તો પછી અમે પણ થોડા સમય આવશે ત્યારે બેસી રહેવાના છે. તમને અમને છંછેડશો તો અમે પણ છોડવાના નથી.
એક જ ચાલે ચૈતર વસાવા ચાલે, ત્યારબાદ એક જ ચાલે મનસુખ વસાવા ચાલે, એ પ્રકારના ગીતો વાગે છે. અને એક જગ્યાએ એવું પણ ઘટના બની હતી કે લગ્ન પ્રસંગમાં તમારા એક જ ચાલે મનસુખભાઈ ચાલે એ ગીત ચાલતું હતું અને એ ગીતને લઈને પણ વિવાદ થયો હતો, અટકાવવામાં આવ્યું હતું. આ બધી બાબતને લઈને શું કહેશો?
એ તો આ અછકલાપણું કરે છે આપ પાર્ટીના લોકો કે સામાજિક પ્રસંગ હતો અમારા ડેડિયાપાડા તાલુકામાં બોગસ ગામે, મારા સાસરીમાં, મારા પરિવારમાં એક મેરેજ હતું ને લોકોએ એને કાર્યકર્તાઓએ ઉત્સાહમાં આવીને ભાગ લીધો એ પ્રસંગમાં. તો અને ડીજેમાં જે પ્રકારના લગ્ન ગીતોની સાથે આવા કેટલાક ગીતો પણ ગાયા. હવે એમાં અમારા જે ગીતની અંદર ચૈતર વસાવા કે આ પડે જે એડ કર્યું એ નાલાયક વેળા કહેવાય. આ આ એમને શોભતું નથી. આ એમના સંસ્કારો શું છે એ બતાવે છે. તમે અમારા ઘરમાં શું કામ એન્ટ્રી કરો છો? તો પછી અમે પણ થોડા સમય આવશે ત્યારે બેસી રહેવાના છે. તમને અમને છંછેડશો તો અમે પણ છોડવાના નથી. ઈંટનો જવાબ ઈંટથી નહીં, ઈંટનો જવાબ પથ્થરથી આપવાવાળા ટેવાયેલા લોકો અમે છે. એટલે આવા મહેરબાની કરીને આવા ચેનચાડા કરવાના કે કોઈને ડિસ્ટર્બ કરવાના પ્રયત્નો નહીં કરે. કોઈ સિંહ એમની પાસે એકલા નથી, અમારી પાસે સવા સવાયા સિંહો છે. અમારી પાસે સિંહોની ફૌજ છે ભારતીય જનતા પાર્ટીમાં.